નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. ભાજપની અંદર ઘર ફૂટે ઘર જાયની સ્થિતિ સર્જાઈ રહી છે. પુરુષોત્તમ રૂપાલા બાદ હવે પુરુષોત્તમ હીરપરાનું પણ અભદ્ર ટિપ્પણી કરતું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેઓ એક ખેડૂત સાથે વાતચીત કરી રહ્યા હતા. એ દરમિયાન તેમને પરેશ ધાનાણી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી અને જેનું કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ વાતચીતની અંદર શું ચર્ચા થઈ રહી છે. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને મિત્રો, તમારું ભાજપ સરકાર વિશે શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
હલો રવજીભાઈ સાહેબ, અમદાવાદ ભાજપ પ્રમુખ સહકાર સેલના પ્રમુખ શ્રી બિપિનભાઈ પટેલ ગોતા સાહેબને ત્યાંથી વાત કરું છું.
હા હા બોલો.
સર, આપણે અઠ્યાવીસ ચાર ચોવીસ એટલે કે આ રવિવારે બપોરે સાડા ત્રણ કલાકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં સહકાર સંમેલન રાખેલ છે, તો આપણે હાજરી આપવાની છે.
હા હમ હમ
સ્થળ છે અમદાવાદ મહેસાણા હાઈવે, અડાલજ ત્રિમંદિર ખાતે.
હમ એટલે ભાજપને કાઢવા નથી, આમનામ રાખવાની છે.
રાખવાની જ છે સાહેબ, કાઢવાની નથી.
એટલે આ ખેડૂતની દઈ નાખી છે. હું તમે કયો છો અઢારે વરણ દુખી થઈ ગયું બિચારું. હમ હવે કઈક ફેરફાર કરો, આ નહીં હાલે, આ મારી નાખશે આમને હિન્દુ હિન્દુ કરી. બહુ તકલીફ વાળું છે આ તો, લોકો બહુ નારાજ છે આ વખતે.
અને સાહેબ, આટલું બધું કામ તો કરે છે મોદી સાહેબ, તો હજુ નારાજ છે લોકો.
પંચાવન પંચાવન હજાર પંચાવન લાખ કરોડ નું દેવું હતું, બસો પંદર લાખ કરોડ પુગાડ્યું.
સાહેબ, સામે કામ એવા થાય છે ને, તમે કામ નથી જોતા સાહેબ?
શું જોવો તમે, ભરતી ખરી ક્યાંય?
શું
કર્મચારીઓ નહીં, પોલીસ નહીં, રેવન્યુ નહીં.
ભરતી તો, અરે સાહેબ, ભરતી તો થાય છે, આટલી બધી ભરતી થાય છે તો તમે જાહેરાતો નથી વાંચતા, જોતા નથી?
પણ એ જાહેરાત થાય, પેપર ફૂટે, ભવિષ્ય બગડે લોકોના.
હા, પેપર ફૂટે એ વસ્તુ સાચી, પણ સાહેબ બધા લોકોને આપણે ખરાબ લોકો હોય એને કઈ કંટ્રોલ તો કરવા પડશે ને. આપણે કંટ્રોલ કરીએ છીએ પણ કોઈ ખરાબ લોકો નીકળી જાય એમાં આપણે શું કરીએ સાહેબ? આખા ટુકડામાંથી એકાદ ખરાબ નીકળે.
શેઠ પાછી મારતી ને લોન ગાડી વહી જાય એમાં છે ને લોકો ત્રાહીમાન પોકારી ગયા, સમજ્યા?
હા,
કોઈને કોઈને પાસે જીવ થતું નથી.
શું કહો છો સાહેબ? શું કહ્યું સાહેબ, ખબર ના પડી.
અરે લોકો ત્રાહીમાન પોકે ત્રાહીમામ પોકારી ગયા છે.
ત્રાહિમામ પોકારી ગયા છે. હા
લોકો પાસે જાય ને તો એમ કે ભાજપનું હું તમે મોઢું લઈને આવો છો, તમને આ આ મોદી આ દેશને વેચી નાખશે, રેલવે વેચી, એરપોર્ટ વેચ્યા, દરિયો વેચ્યો, હે
હા સાહેબ, રેલવે ક્યાં વેચી? તમે કઈ રીતે કહી શકો કે રેલવે વેચી મારી? શું વેચી માર્યું સાહેબ રેલવેનું?
એરપોર્ટ વેચી નાખ્યા, સ્કૂલો વેચી નાખી, યુનિવર્સિટી વેચી નાખ્યું, હું રહેવા દીધું તો જો.
સાહેબ જો લોકોને નહીં, એક વસ્તુ તમને સમજાવું. ધારો કે આપણે બેંકોમાં જઈએ છીએ તો લોકો જો બેંકના કર્મચારી હોય તો કામ ના કરે, લોકો શું કહે છે?
હા હા હા
કામ નથી કરતા.
હા
પ્રાઇવેટને આપો તમે, પ્રાઇવેટમાં અને સરકારીમાં કામ કરવામાં કાર્યક્રમ ફેર નથી લાગતો તમને સાહેબ? પ્રાઇવેટમાં તમારું કામ ઝડપી થાય છે કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો.
હા અરે પણ પૈસા કેવડા જોઈએ છે? છોકરો ભણાવવો હોય, ઓલો ઓલો સરકારી સ્કૂલમાં મફત ભણતો, એને બધું પ્રાઇવેટીકરણ કરી નાખ્યું. બે ત્રણ લાખ એ પણ તમે કેજીમાં ને એજીમાં બે કે એક લાખ જોઈએ છે.
સાહેબ, સ્કૂલો તો ચાલુ જ છે ને સાહેબ, સ્કૂલો ચાલુ જ છે સરકારી.
આ ભાજપની નીતિ છે. શું કરવું જો મારી નાખ્યા હો, તળિયા ઝાટે કરી નાખ્યા, વેચી નાખ્યા જોડા.
હમ
હવે આવી સ્થિતિ છે, શું કરશું જો તમે ભરતી તો ઠીક, પણ બધું આ વેસવા મીંડ્યા વેસવા મીંડ્યા દેશ જઈને અટકી ગયા હિન્દુ.
સાહેબ પણ શું વેચ્યું?
હા, એ કે પાછું તો આ ભાજપ એમ કે અમે છે તો હિન્દુ સાતસો વર્ષ મોગલો રાજ કરી ગયા દેશ ઉપર, તો એ હિન્દુ અડીખમ હતા. બસો વર્ષ અંગ્રેજો કર્યું તોય વાંધો નતો.
હમ
હમ એટલે પરિસ્થિતિ ખરાબ તો છે જો લોકોની, તમને ભલે ગમે લાગે ત્યાં. તમે
પરિસ્થિતિ ખરાબ નહીં રહી સાહેબ?
હે
પણ પરિસ્થિતિ ક્યાં ખરાબ છે સાહેબ? સુધારે તો છે.
કઈ?
અત્યારે તમે પેલા જુઓ, તમે દેશમાં કોઈ ઓળખતું હતું આપણને પેલા બહારના દેશોમાં? અત્યારે આપણું નામ છે દેશમાં.
અરે ઇન્દિરા ગાંધી હતા ને, આખા વિશ્વમાં ડંકો વાગતો હતો.
પણ સાહેબ ઇન્દિરા ગાંધી હતા એ ગયા પછી શું થયું એ પછીની વાત કરો, અત્યારે હાલની વાત કરો ને.
પછી તો પછી નરસિંહ નરસિંહ રાવ આવ્યા ને, આ દેશનો મનમોહનસિંહ વડાપ્રધાન હતા, ગેટ કરા લાવ્યા ને આ લોકોને બહાર બધું મીંડું જવા, લોકો સુખી તો તીકડે થયા.
હા હા
આ મોદી તો ત્યાર ઉપર છે. તમારે હવે ભાજપ છોડવી પડે એમ છે ને, કઈક બીજો સારો વિચાર કરો, મારી નાખી આ નહીં રહેવા દઈએ.
સાહેબ રહે તો છે દેશમાં, કોઈને તકલીફ નથી.
પણ હવે આ મોદી બીતા તો લટણ સુધી કોઈ કહેતું નહોતું. આ આ ભાજપના નેતા ગમે એવું નિવેદન કરે, તમે જોવો ખરા કે રૂપાલા નામે આખો દેશ હળગતો હોય, શું કરવાનું? આવા નિવેદન હાલે?
હા, એ વસ્તુ સો ટકા સાચી, વસ્તુ સો ટકા સાચી સાહેબ.
હા
વાણી વિલાસમાં થોડું ધ્યાન રાખવું જોઈએ, આપણે કયા હોદ્દા ઉપર છીએ, શું છે.
હા, તમે બધામાં જોવો, એકમાં નહીં, વાણી વિલાસમાં બાકી જ નથી. આ ભૂપતભાઈ એને કરે, પેલો કિરીટ પટેલ કરે, શું કરવાના? આવા આવા નિવેદન કરીને આપણે ભાજપને પતાવી દેવાનું?
એ વસ્તુ સાચી, પણ સાહેબ એમાં મોદી સાહેબ શું કરે? કોઈ બોલતું હોય તો મોદી સાહેબ થોડું, લાખો લોકોમાંથી કોઈ આડું નિવેદન આપે તો મોદી સાહેબ થોડું એનું મોઢું પકડવા જવું.
સુનો, પણ હું એ જ કઉ છું, આપણે હું આ ભાજપ આમ નામ પતાવી દેવું છે? તમે આવા નિવેદનથી આ કેટલી સીટ ઉપર અસર થાય, તમે પરિણામ આવે તે જોઈ ગયો. તમને ભલે ટાઈમ ગમી લાગે, કોઈ હાસુ હાસુ કહેતું નથી. પરિસ્થિતિ બહુ ખરાબ હોય.
હમ
અંદર આપણા નેતા લોકો હરખું ધ્યાન દોરતા નથી પાર્ટીનું ઉપર, આ કેટલું બગડી ગયું છે
એ વસ્તુ સાચી સો ટકા સાહેબ. ઉપર મોદી સાહેબનું કામ વ્યક્તિ.
પરિસ્થિતિ. સદીમાં એ કોઈ કોંગ્રેસ લઈ જાય એમ નહોતી, આવી સ્થિતિ હતી. બોલો, એના કોંગ્રેસ માટે હારા દી ઉભા કરી દીધા.
હમ
પરિસ્થિતિ તો હાઈતે કરીને આપણે બગાડી કેમ નામ બગડી ગયો છે.
એ વસ્તુ તો સાચી, પરિસ્થિતિ બગાડવા માટે તો જવાબદાર વ્યક્તિ જ હોય.
હા, એક એક વ્યક્તિ કિરીટ પટેલ એમ કે બોડી બાબડી ગમે એવી રાણી હોય એનો રાજા ને આવા બફાટ કરે,
હમ નહીં સાહેબ, બોલવામાં થોડું ધ્યાન રાખવું જોઈએ.
ભૂપેન્દ્ર પટેલ બફાટ કરે, એ કે આ નપુંસક છે, શું પરિણામ આવે કયો જી? એટલે આપણું બહુ બગડી ગયું છે. અંદર સ્ટોન તમે ધારો એટલો સારો નથી, કારણ કે એને પાછું વેસવા સિવાય કઈ કર્યું નહીં ને, મોટી તકલીફ ન્યા થઈ. પણ હાલો એને ગમે એટલું સારું કર્યું, આ બસો પંદર લાખ કરોડ નું દેવું દેશ ઉપર થયું કેમ?
સાહેબ એ તમે ક્યાંથી આંકડો લાયા?
આ આંકડો સરકારના ઓલામાંથી આ સીધા આપે છે.
હમ ક્યાંથી? હેલો, ક્યાંથી લાવ્યો આંકડો?
હા, સરકારમાંથી સીધા આવે છે ને ભાઈ, તમારા ઓડિટ નો સરકારના થતા હોય એમાંથી આવે છે.
હમ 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 બરોબર.
એટલે લોકોના મગજમાં એ છે, ધૃણા છે, લોકો પીસાઈ રહ્યા છે.
હમ.
નરેન્દ્ર મોદી સત્તા પર આવ્યા પછી વીમા બંધ થઈ ગયા, પાક વીમા નામે ઝીરો કરી દીધો, ખેડૂતના વરા નિષ્ફળ ગયા.
સાહેબ, પાક વીમો પાક વીમો પાક વીમો લાવ્યું કોણ?
હે,
પાક વીમો લાવ્યું કોણ?
પણ આ દસ વર્ષમાં હું પાંચ ફેરું વીમો,
સાહેબ, પાક વીમો લાવ્યું કોણ? કોંગ્રેસ સરકાર લાવી, ભાજપ સરકાર લાવી?
પાક પાક વીમો કોંગ્રેસ લાવી.
ભાજપ સરકાર લાવી.
ના ભાઈ ના, ઓગણીસો ને રાજીવ રાજીવ ગાંધી વખતે ચોરાસી માં આવ્યો પાક વીમો, અડધો ટકો ને એક ટકો પ્રીમિયમ હતું.
પાક વીમો ક્યારે હતો? હમ બોલો.
નાના ખેડૂતને એક ટકો, અડધો ટકો, મોટા ખેડૂતને એક ટકો, અને સો રૂપિયાના વીમા અમે દોઢો દોઢસો દોઢસો ટકા વીમો હતો.
હમ. મોદી સાહેબ દર દર ત્રણ મહિને ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા નાખે છે સાહેબ. કોંગ્રેસે લાવ્યું?
મારી વાત સાંભળો, એ વાત સાચી, ખેડૂતને વર્ષે છ હજાર મળે છે.
હમ. પેલા તમારે કોઈ દવાખાનામાં, કોઈ આરોગ્યમાં કોઈ ફ્રી હતું? અત્યારે તમે પાંચ લાખ સુધીના ઓપરેશન બધું ફ્રી થાય છે સાહેબ.
શેમાં શેમાં પાંચ લાખ સુધી તો મને કયો, બસ કેટલી જાતના રોગ નહીં, કેન્સર હોય તો દેવાના, હાર્ટમાં નહીં બીજામાં નહીં.
તમે હમ
તમે રાજસ્થાન કોંગ્રેસની સરકાર હતી, તમે જુઓ બધામાં દસ લાખ સુધી આરોગ્ય ફ્રી હતું. આ કેજરીવાલ દિલ્હીમાં જુઓ તમે.
હમ
પછી વીમો પણ વીમો દસ વર્ષમાં સરકારે નબળા વર્ષ થયા, એકો સાઠ ટકા વરસાદ થયા, એકો ચાલીસ ટકા સો ટકા વીમો મળે, એ નિષ્ફળ.
હમ હમ હમ
ખેડૂત ખેડૂત છે ને ખ્યાલ નથી, સરકાર આંકડા કઢાવે ખબર પડે તો નેવું ટકા દેવામાં ડૂબેલો છે ખેડૂત.
હમ હમ
આ પરિસ્થિતિ ખેડૂતની ઊભી થઈ.
હમ બરોબર.
એટલે તમને કઈક ભગવાન વહન તો ભાજપ છોડીને કઈક બીજી એવી સારી વાત કરો ને. આ આ ભાજપ છે ને કે ખેડૂત નથી, અઢારેય વર્ણ દુખી છે, અઢારેય વર્ણ.
હમ
કકળાટ કકળાટ કકળાટ, બીજું વાત જ નથી.
હમ હમ બરોબર.
બોલો. એટલે કોંગ્રેસ વગરનો વીમો હતો અને મનમોહનસિંહ સરકાર હતી ક્યાંથી વીમા આ વિસ્તારને કાયમી આવતા હતા.
હમ
છેલ્લા દસ વર્ષમાં આવડી મોટી નુકસાની, આવડા મોટા પૂર પ્રકોપ, બધું ઝીરો.
હમ
સાબરકાંઠામાં પાણી આવ્યું ઝીરો.
હમ
બહુ મુશ્કેલી છે. હવે તમે લોકો પાસે આવું કેમ ઈ કયો,
હમ
આવી વરાળું કાઢે છે.
હમ. હા, એ વસ્તુ સાચી, લોકો તો વરાળો કાઢે.
હા, કેમ સમજાવાય એને કયો?
હમ
કેવા જાય કે એમને વીમો નથી દેતા, કોઈલું નથી દેતા, અને ખેડૂત દેવામાં તૂટી ગયા.
હમ
પોષણક્ષમ ભાવ ને એ તો વિચાર કરો.
હમ
એક ખાંડી માંડવી વેચીને જાય ને બાર હજાર રૂપિયા માંડવી ના હતા ને, તેથી બાર હજાર ફોન ભાવ હતો.
હમ હમ
એટલે ફોન પૂગ્યું સોતેર હજારે, માંડવી પૂગી બત્રીસ હજારે, ત્રીસ હજારે.
હમ
શું કરવાના?
હમ.
એટલે તંગદિલી તો પૂરી છે સમજ્યા, પણ આ તો લોકો આપને કઈ કહેતા નથી.
હમ.
પરિસ્થિતિ વળાંક ખરાબ લઈ રહી છે આ વખતે. તમે આખા દેશનું પરિણામ આવે પછી જોઈજો, સારું પરિણામ જે ધારે છે નથી.
હમ. હા હા. હમ હમ.
મોદી સરકાર માટે સરકાર બનાવવી મુશ્કેલી વાળી ચાલી ખરું.
હમ હમ.
હમ.
બરોબર.
કેમ કે ચારસો ને પાર કરે છે, ચારસો પાર કેમ થવાના? રાજસ્થાનમાં છવ્વીસ માંથી છવ્વીસ હતી, રાજસ્થાન છવ્વીસ માં છવ્વીસ હતી, મહારાષ્ટ્ર અડતાલીસ માંથી ચાલી હતી.
હમ
હવે ત્યાં તો બધી ખાડા પડી જવાના.
હમ હમ.
અઢીસો એ પૂગવું મુશ્કેલી છે એને.
બરોબર.
હમ. એટલે જુઓ કંઈક તમે કંઈક સારું વિચારો ને, મારી નાખીએ બધાને.
ઓકે સાહેબ.
હા.
હા.